કોઈ કહે કે મને શાશ્વતતાનો અનુભવ કરવો છે, કે હું બીજે ક્યાંય નહીં, હું ક્યાંક અલૌકિક લોકમાં છે એવું સ્મરણ કરવું હોય, એવી અનુભૂતિ કરવી હોય તો, એવી અનુભૂતિ કરવી હોય તો એક જ કામ કરો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ જપો. એની શાશ્વતતા સાથે તમે અનુભવ કરવા મળશો. મનોવિજ્ઞાન એવું કહે છે કે જે લોકોને સ્વપ્નમાં ભગવાનના દર્શન થાય, સ્વપ્નમાં, એ સ્વપ્નમાં દર્શન થાય એ પ્રથમ સ્ટેજ છે. જેને પેલા વેલા એ સૂઈ તો એને સ્વપ્નમાં ભગવાન દેખાય, ભગવાનનું મંદિર દેખાય, ભગવાનની વાંસળી દેખાય, એ પેલું પગથિયું છે અધ્યાત્મનું. એના પછી અધ્યાત્મનું મનોવિજ્ઞાન કહે છે કે બીજું પગથિયું એ છે કે કોઈ વ્યક્તિ મંદિરે જાય ને મંદિરની મૂર્તિમાં એને સાક્ષાત ભગવાન છે એવી અનુભૂતિ થાય, એ બીજું પગથિયું છે. બીજું પગથિયું એ પણ છે, તમે કોઈ કથામાં જાઓ ને આંખ બંધ કરો ને એ કથાનું ચિત્ર તમારી સામે પ્રગટ થાય, એ બીજું મધ્યમ દર્શન છે. અને પછી એ દર્શન કરતા કરતા લાંબા ગણે ઘણી બધી કથાઓ સાંભળતા સાંભળતા પછી તમારે કથા પણ સાંભળવી ન પડે ને આંખ બંધ કરો ઘરે બેઠા બેઠા ખાટલા ઉપર, તો એ કૃષ્ણ કનૈયો હૃદયમાં છપાઈ જાય તો સમજવાનું કે ઉત્તમ દર્શન. એ પગથિયા સુધી જવા માટેની આ વ્યવસ્થા છે. તમે કૃષ્ણનું હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ જપતા જપતા તમને શાશ્વતતા સાથે તમે જોડાઈ જાઓ, એ પરમ તત્વ સાથે જોડાઈ જાઓ. એ સત સ્વરૂપ છે કૃષ્ણનું. કૃષ્ણ ચિત્ત સ્વરૂપ છે. ચિત્ત એટલે જ્ઞાન. જે કૃષ્ણને ભજતા ભજતા તમારામાં શાશ્વતતા આવી જાય, જે કૃષ્ણને ભજતા ભજતા તમે શાશ્વત તત્વ સાથે જોડાઈ જાઓ, અને એવા તત્વ સાથે જોડાઈ જાઓ તમને ખબર પણ ન પડે કે તમે ક્યાં છો, હિંડોરાણામાં છો કે ભગવાનના હિંડોળામાં બેઠા છો, ખબર પણ ન પડે. એવું તત્વ છે. કૃષ્ણનું સ્મરણ કરતા કરતા શાશ્વત તત્વ સાથે તમે જોડાઈ જાઓ. જે કૃષ્ણનું નામ સ્મરણ કરતા હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરતા કરતા તમારામાં જ્ઞાન ઉત્પન્ન થઈ જાય. તમે હમણાં જ કાગ બાપુની વાણી ગાય છે તો એ કાગ બાપુની વાણી જેમ મુખમાંથી સરિત થવા માંડે એમ કોઈ કવિ બની જાય. નરસિંહ મહેતાના પદો આજે લોકો એના પર પીએચડી કરે છે, એ છે જ્ઞાન. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરતા તમારામાં જ્ઞાન ઉત્પન્ન થઈ જાય અને હરે કૃષ્ણ હરે કૃષ્ણ જપતા જપતા આનંદ આવી જાય. આજે ઇસ્કોનના લોકો નથી હરે કૃષ્ણ હરે કૃષ્ણ ગાતા ગાતા આનંદમાં થઈ જાય. આ છે કૃષ્ણનું સાચું સ્વરૂપ, સતચિત અને આનંદ. જેમાંથી શાશ્વતતા મળે, જેમાંથી જ્ઞાન મળે, જેમાંથી આનંદ મળે, એને કહેવાય સચ્ચિદાનંદ. જે કૃષ્ણને જપતા જપતા એનું ભજન કરતા કરતા તમારા જીવનમાં ઘણા બધા વિચારો, વિશ્વોત્પત્તિ હેતવ, ઘણા બધા વિચારો તમારા જીવનમાં ઉત્પન્ન થઈ જાય, એ છે વિશ્વની ઉત્પત્તિ. ઘણા બધા વિચારોનું તમે પોષણ કરતા છો કે ના ના ના, મારે એકાદશી રહેવી જ જોઈએ, મારે મારા જીવનમાં લસણ ડુંગળી ન જમવા જોઈએ, મારે મારા જીવનમાં દારૂ ન પીવો જોઈએ, એવા ઘણા બધા મારા જીવનમાં એકાદો મારે નિયમ બનાવવો છે કે મંદિરે જઈને દર્શન કરીશ, એવા નિયમોનું પોષણ થવા માંડે.
વિશ્વોત્પત્યાદિ હેતવે, છેલ્લે સંહાર, ઘણા બધા નબળો વિચારોનો સંહાર થઈ જાય, એ બધું કરાવનારો પણ ભગવાન કૃષ્ણ જ છે. એટલે હરે કૃષ્ણ જપો. અને તાપત્રય વિનાશાય, ત્રણ પ્રકારના તાપનું શમન થઈ જાય, આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. પાપનું મૂળ છે તાપ. તાપ થાય પછી પાપ થાય. પહેલા તમને તાપ થાય, આપણે નથી કહેતા સંતાપ થયો, એવો એક પણ પ્રકારનો તાપ ઊભો જ ન થવા દે. જે પાપનું મૂળ છે એ તાપ જ ઊભો ન થવા દે અને સંતાપની જગ્યાએ તમને શાંતિ મળે એવું કોઈ નામ હોય તો એ છે હરે કૃષ્ણ. એવા ભગવાન શ્રી કૃષ્ણની અમે સ્તુતિ કરીએ છીએ. એટલે શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. ણુ સ્તુતો, સ્તુતિ માટે સંસ્કૃતમાં ણુ ધાતો વાપરવામાં આવે અને એમાંથી નુમઃ, નવમી, નુમઃ, નુવહ ને નુમઃ શબ્દ થયો. અમે બધા સ્તુતિ કરીએ છીએ, વયમ નુમઃ. અને પછી સીધી જ પ્રાર્થના કરવામાં આવી છે શુકદેવજી મહારાજની, કથાના વક્તાની. નૈમિષારણ્યના જંગલમાં 88,000 ઋષિઓની વચ્ચે ચર્ચા થઈ છે. ચાર પ્રશ્નો પૂછાણા છે પદ્મપુરાણમાં. પહેલું વહેલું પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે અમારા જીવનમાં માયા અને મોહ કેવી રીતે દૂર થાય? અમારા જીવનમાં આ ઘોર કલયુગમાં આ જીવ છે એ દેવી જીવ કેવી રીતે બને? પાવનમાં પાવન કંઈ હોય, જે બધાનું કલ્યાણ કરનારું એવું કોઈ તત્વ છે તો એ કૃષ્ણ તત્વ છે. એ કૃષ્ણ તત્વની પ્રાપ્તિ શાશ્વત કેવી રીતે થાય? એવું અમે શું કરીએ કે કૃષ્ણ તત્વ નિરંતર અમારા હૃદયમાં વસા કરે? શૌનકાદિ ઋષિએ પૂછ્યું સૂત પૌરાણિકજીને અને એવું કહ્યું છે કે અંતે કે એવું અમે શું કરીએ જેના કારણે ભગવાન કૃષ્ણની પ્રાપ્તિ થાય? નિત્ય કૃષ્ણની, નિત્ય કૃષ્ણ આપણા હૃદયમાં જ રહે, આપણા સ્મૃતિમાં જ રહે, એવું અમે શું કરીએ? ત્યારે સૂત પૌરાણિકે એક જ વાક્યમાં જવાબ આપ્યો કે શ્રીમદ ભાગવત. અને આ શ્રીમદ ભાગવત કલો કિરેણ ભાષિતમ. આ કળિયુગમાં કોઈ આપણો ઉદ્ધાર કરનારું હોય, કલયુગમાં આપણી અંદરના હોર્મોન્સ કોઈ બદલનારું હોય, કલયુગની અંદર આપણી અંદર મળને દૂર કરનારું હોય, કલીની અંદર ભગવત પ્રીતિ કરાવનારું કોઈ શાસ્ત્ર હોય તો એ શાસ્ત્રનું નામ છે ભાગવત. સૂત પૌરાણિક મેં મારી નજર સામે જોયું, શુકદેવજી કથા સંભળાવી રહ્યા હતા અને પરીક્ષિતજી ખોડા એમના નીચે બેઠા હતા. પરીક્ષિતજીએ ખાલી કથા શ્રવણ કરી, 7 દિવસમાં કથા શ્રવણ કરવાની સાથે તમામ આસક્તિઓ છૂટી ગઈ અને આસક્તિ છૂટી ગઈ ને એ ભગવાનના ધામમાં જતા રહ્યા. માણસને મૃત્યુને ભેટવું હોય તો એક જ કામ કરે, આસક્તિ છૂટી જાય એટલે મૃત્યુ થઈ જાય. આપણે બધાને આસક્તિઓ છે, આ હું મેળવી લઉં, આ મેળવી લઉં. કથા સાંભળતા સાંભળતા બધું મેળવવું નહીં, બધું અર્પણ કરી દેવું એવી ભાવના ઊભી થઈ જાય. આને કહેવાય આસક્તિ છોડવી. કથાનો 7મો દિવસ હોય ત્યારે સ્વાભાવિક બધી આસક્તિ છૂટતી જાય. પરીક્ષિતને આસક્તિ છૂટી ગઈ એમ નહીં, ભગવાનના ધામમાં જતો રહ્યો. ખાલી કથા શ્રવણ કરતી ધામમાં જઈ શકાય? એના ઉપર શંકા થઈ એટલે બ્રહ્માજીએ પણ જોયું 7 દિવસમાં મુક્તિ થઈ ગઈ.
એણે બધા શાસ્ત્રો, બધા પુરાણો, બધા વેદો એનું આવર્તન કર્યું, એમાં જે આનંદની પ્રાપ્તિ ન થઈ એ ભાગવતજીનું પારાયણ કર્યું. એક તરફ વેદનું પારાયણ, એક તરફ ભાગવતજીનું પારાયણ. ભાગવતજીમાં જે આનંદની પ્રાપ્તિ ન થઈ, જે રસની પ્રાપ્તિ ન થઈ વેદમાં, એ ભાગવતજીમાં થઈ. એટલે કહ્યું ભાગવતજી સૌથી શ્રેષ્ઠ છે. અને એ ભાગવતજી સૌથી શ્રેષ્ઠ છે એટલે કહ્યું કે કોઈ પણ વ્યક્તિ 7 દિવસ સુધી આ કથા શ્રવણ કરે તો એને ચોક્કસ મુક્તિની પ્રાપ્તિ થાય. 7 દિવસ એક જ આસન ઉપર બેસીને શ્રવણ કરે. અહીંયાથી તમે શ્રવણ કરીને જાઓ પછી એ જે કથાઓ થઈ હોય એના ઉપર તમારે ચિંતન કરવાનું કે આજે કથા કઈ કઈ આવી છે, એના ઉપર મનન કરવાનું કે આ કથા આવી છે, આ કથા આવી છે, આ કથા આવી છે, એ મારા જીવનમાં ક્યાં બંધ બેસે, મારે ભગવાનમાં જોડાવા માટે શું કરવું, એવું ચિંતન તમે અવિરત કરો, એને કહેવાય નિધિધ્યાસન. અને 7 દિવસ સુધી નિરંતર આવું કરવામાં આવે તો ચોક્કસ મુક્તિ મળે છે, ભાગવતજી કહે છે.